સ્વામિનારાયણ ભગવાનની જય. તારીખ 21/4/2024, ગઢપુર શ્રી ગોપીનાથજી મંદિરના ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી થઈ. તેમાં દેવપક્ષ અને આચાર્ય પક્ષ. દેવપક્ષના સાધુઓમાં હરજીવનદાસ સ્વામી અને એમના ગ્રહસ્થો અને આચાર્ય પક્ષમાં પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી વર્તમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા સાધુ બ્રહ્મચારી પાર્ષદ તથા ગ્રહસ્થ હરિભક્તોએ ચૂંટણી લડવામાં ભાગ ભજવ્યો છે. આ ચૂંટણીનું પરિણામ દેવપક્ષના હરજીવનદાસ સ્વામી અને એની પેનલના તમામ ઉમેદવારોની ફક્ત ગોપીનાથજી મંદિરના વહીવટ કરવા માટેની જીત થઈ છે અને સામા પક્ષે આચાર્ય પક્ષના ઉમેદવારોની હાર થઈ છે એવું એમ દેવપક્ષના જે સાધુ હરજીવન સ્વામી છે એ એમ માને છે. પણ તેઓ જાણતા નથી કે આચાર્ય પક્ષની હારમાં બહુ મોટી જીત થઈ છે. કારણ કે વડતાલ, ગઢપુર, ધોલેરા અને જૂનાગઢ દેશના દેવપક્ષના તમામ સાધુઓ અને ગ્રહસ્થો હરિભક્તોએ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આચાર્યપણે જે આચાર્ય છે એનો સ્વીકાર કર્યો છે અને વડતાલ દેશના આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. એટલે તો ગઢડામાં ચૂંટણી થઈ, એમાં દેવપક્ષના સાધુ ગ્રહસ્થો એમ કહે છે, અમે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પક્ષને હરાવી બહુમતીથી જીતી ગયા. દેવપક્ષના સાધુ ગ્રહસ્થોની જીતનો જેટલો આનંદ થયો છે તેના કરતાં 100 ગણો આનંદ આચાર્ય પક્ષના સંતો ભક્તોને થયો છે. કારણ કે હારમાં જીતનું શિરમૂળ તમે આપ્યો છે. શિરમૂળ એ છે કે તમે જ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને આચાર્ય માનો છો અને આચાર્ય પક્ષના સંતો ભક્તોને તમારા કરતાં 100 ગણો નહીં પણ લાખ ગણો આનંદ છે. સ્વામિનારાયણ ભગવાને અને સ્વામિનારાયણ ભગવાનને ભગવાન માનવા બહુ સહેલા છે. સ્વામિનારાયણ ભગવાનને ભગવાન માનવા બહુ સહેલા છે, પણ અને માનો પણ છો, પણ એના એ ભગવાન સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો, વચનો, ઉપાસના, આજ્ઞા માનવી અતિ કઠણ છે, એટલે તો માનતા નથી. અને વાડા બાંધીને ભોળા લોકોને ભરમાવીને પોતાની ખીચડી પકાવી રહ્યા છે. એવા કેટલાય ફિરકાઓ પોતાનો સ્વામિનારાયણના નામે સંપ્રદાય ચલાવી રહ્યા છે. દેવપક્ષના ગ્રસ્ત ભક્તોએ વિચારવું જોઈએ કે દેવપક્ષના સાધુઓને પૂછવું જોઈએ કે ચૂંટણીમાં આપણે આચાર્ય પક્ષ એટલે અજેન્દ્ર પ્રસાદજી મહારાજના સમર્થકોને હરાવ્યા એ તો ઠીક, તો આ બીજા આચાર્ય રાકેશ પ્રસાદજીની ચૂંટણીમાં કેમ ન ઊભા રાખ્યા? આના જવાબમાં તમને અવળા ઉઠા ભણાવી લાડવાની પ્રસાદી આપી અને સમજાવી દેશે. પણ એ ન ભૂલો, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્ય તો વર્તમાન આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. એટલે તો ચૂંટણી અધિકારીઓ અને સરકારશ્રીએ ચૂંટણી લડવાની પરવાનગી આપી છે. નહીંતર આ માયા જેવી તેવી નથી, પણ બોલાવે એમ પણ નથી, પણ ગરજને અકલ હોતી નથી. ગમે તેના પગ પકડે છે, તમારા પણ પગ પકડ્યા છે અને કાલે તમને છોડી પણ દેશે. ન માનો તો ખાતરી કરી લેજો. સૌને સૌ હરિભક્તોને ઝાઝા હિતથી જય સ્વામિનારાયણ.